અમરેલીમાં ભાજપના ઉમેદવાર બદલવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં ઉમેદવારને બદલવા માટે રજૂઆત કરાઈ. 200થી વધારે ભાજપના કાર્યકરોએ ઘેરાવ કરતા નેતાઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. દિલીપ સંઘાણી, નારણ કાછડિયાનો રોષ ઠંડો પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભરત સુતરિયા કોઈપણ સંજોગોમાં નહીં ચલાવી લેવાય. કાર્યકર્તાઓની લાગણી યોગ્ય જગ્યાએ પહોંચાડવાની ચુડાસમાની હૈયાધારણા.
મને શું રજૂઆત કરી, કોને રજૂઆત કરી?
મારું નામ હિરેન વિરેડિયા છે, અમરેલીમાં રહું છું, ભાજપનો નાનો કાર્યકર્તા છું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા હતા, એને અમે રજૂઆત કરી કે અમારા જિલ્લામાં નબળો ઉમેદવાર નહીં ચલાવી લે, અને ભૂપેન્દ્રસિંહ અમને બાંયધરી આપી છે કે અમે તમારી વાત ઉપર લગીને પહોંચાડશું.
આ તરફ અમરેલીમાં પોસ્ટર પોલિટિક્સ બાદ ભાજપના ઉમેદવાર સોશિયલ મીડિયામાં વિરોધ કરનારા સામે ખુલીને બોલ્યા છે. અમરેલીના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ કહ્યું કે જેને જે કાદવ ઉછાળવો હોય તે ઉછાળે, અમરેલીમાં કમળ ખીલવાનું છે. વિરોધ કરનારા લોકોને ભાજપના ઉમેદવારે વળતો જવાબ આપ્યો છે.
હું તમને એટલું જ કહું છું કે જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ તો ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયા ઉપર જેટલું હાંકવું હોય એટલું હાંકે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને જેટલી ગાળ્યું દેવી એટલી દે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે.